સુરત જિલ્લામાંથી ફરી એકવાર નશાનો કારોબાર નો હતી કે એક ટ્રક ની અંદર મોટી માત્રામાં ગાંજાનો જથ્થો લાવવામાં આવી રહ્યો છે જેને આધારે બંને ટીમો સંયુક્ત રીતે વોચમાં દરમિયાન બાતમી મળી કામરેજના વલથાણ ગામ પાસે તોરલ હોર્ચર સામે અટકાવી ટ્રક તપાસ કરતા ટ્રકમાં ચાલકના કેબિન પાછળ એક ગુપ્ત ચોરખાનો બનાવી તેમાં મોટી માત્રામાં પ્રતિબંધિત ગાંજાનો જથ્થો છુપાવી લઈ જવામાં આવી રહ્યો હતો પોલીસે ટ્રક ચાલકની વધુ પૂછપરછ કરતા આ જથ્થો ઓરિસ્સાના ગંજામથી લાવવામાં આવ્યો હતો અને કામરેજ તોળલાકા પાસે ઊભા રહેવા માટે જણાવ્યું અને ત્યાંથી આ જથ્થો સુરત લઈ જવાનો હતો જોકે જથ્થો તેના સ્થળ પર પહોંચે તે પહેલા જ પોલીસના હાથે લાગી ગયો હતો પોલીસે હાલ ટ્રક ચાલક અને ક્લીનરની ધરપકડ કરી ગાંજો મોકલાવનાર તેમજ ગાંજો મંગાવનાર અને અન્ય એક વ્યક્તિને વોન્ટેડ જાહેર કર્યો છે તમે જોઈ રહ્યા છો ગુજરાત સમ્રાટ ન્યૂઝ ચેનલ ચીફ એડિટર ભાવેશ પાટીલની સાથે